ચલો, aamnondhની અંદર ફ્રેન્ડ્સ આપણે લોકો ઉદાહરણ નંબર છ કરીએ છીએ. આ પણ હું એવી કીધું તો એમ જ હું સોલ્વ કરાવીશ, બરોબર છે? એટલે તમે લોકો લખશો વ્યવસ્થિત ને હું તો ખાલી ઉધાર જમા કરતો જઈશ, કારણ કે હું તો સર છું ને પાછો, એટલે. હા હા હા, ત્યારે સમયની સમયની રાહ જોવી પડે કા.
અમને ખબર છે, અમે વિદ્યાર્થી છીએ.
નીચેના વ્યવહારોની શ્રી વસંત ટ્રેડર્સના ચોપડે aamnondh લખો. I hope so કે તમે લોકોએ ફોર્મેટ ડ્રો કરી લીધું હશે. રૂપિયા વીસ હજાર એસબીઆઈ બેંકમાં ભરી ચાલુ ખાતું ખોલાયું. રૂપિયા વીસ હજાર એસબીઆઈ બેંકમાં ભરી, તમે વીસ હજાર રૂપિયા એસબીઆઈ બેંકમાં ભરો તો તમારા ધંધામાંથી રોકડ જાય, જાય તો જમા. રૂપિયા તમે કોને આપ્યા? એસબીઆઈ બેંકને આપી દીધા. બેંક લેનાર છે એટલે એસબીઆઈ બેંકને શું કરી દેશો? ઉધાર. વેરી ગુડ. ચાલો, તો aamnondh લખશું એસબીઆઈ બેંક ખાતે ઉધાર, એસબીઆઈ બેંક ખાતે ઉધાર વીસ હજાર, તે રોકડ ખાતે જમા વીસ હજાર. ક્લિયર છે બધાને એવરીવન? આવ્યું કે ન આવ્યું? ઇઝી. રૂપિયા પાંચ હજાર નો માલ વેચ્યો, જેના નાણાં બારોબાર બેંકમાં ભરી દીધા. પાંચ હજાર નો માલ વેચ્યો, વેચ્યો એટલે વેચાણ તો જમા થાય, પણ રૂપિયા એવા નહીં, રૂપિયા આપણે ક્યાં જવા દીધા? બેંકમાં. તો બેંકે રૂપિયા લઈ લીધા ને, તો લેનાર ખાતે શું કરશો? ઉધાર. પણ જો જનરલી બધા લોકો બેંક ખાતે લખે, પણ આપણને ખબર છે કે આપણી પાસે એક બેંકનું નામ છે એસબીઆઈ બેંક, તો આપણે લોકો ડાયા છોકરા થઈ અને એક જ નામ રાખશું, કયું? SBI bank. તો આપણે લખશું એસબીઆઈ બેંક ખાતે ઉધાર, કારણ કે રિયલ લાઈફમાં અમે જ્યારે અકાઉન્ટ કરતા હોય ને ત્યારે એ ન ચાલે. પાંચ હજાર એ આખા બેંકના વ્યવહાર જોવા પડે. તે વેચાણ ખાતે જમા પાંચ હજાર. ક્લિયર છે કે નથી? ઇઝી. એના પછી રૂપિયા દસ હજારનું ફર્નિચર ખરીદ્યું ને તેના નાણાં ચેકથી ચૂકવ્યા. શું ખરીદ્યું છે? ફર્નિચર. તો ફર્નિચર આપણી મિલકત, મિલકત આવે, આવે તો ઉધાર. રૂપિયા શેમાંથી આપ્યા? ચેકથી આપ્યા, એટલે રૂપિયા જશે ક્યાંથી? બેંકથી જશે. તો aamnondh કરવી હોય તો ફર્નિચર ખાતે ઉધાર દસ હજાર, તે કયા ખાતે જમા કરશો? નાઈ, એસબીઆઈ બેંક ખાતે. એસબીઆઈ બેંક ખાતે જમા દસ હજાર. યાદ કરો આપણે વાત કરી હતી, આપણે તો બેંકનું નામ જ લખશું, બરોબર છે? એના પછી આગળ ઘર ખર્ચ માટે ચારસો અને ઓફિસ ખર્ચ માટે સાતસો બેંકમાંથી ઉપાડ્યા. ઘર ખર્ચ માટે ચારસો ઉપાડ્યા, ઘર ખર્ચને શું કહેવાય? ઉપાડ. એટલે અહીંયા લખશું ઉપાડ ખાતે ઉધાર કેટલા? ચારસો. ઓફિસ ખર્ચ માટે સાતસો ઉપાડ્યા અને થ્રી સ્ટાર મારજો. સ્ટુડન્ટ અહીંયા બહુ મિસ્ટેક કરી નાખે.
ઓફિસ ખર્ચ માટે ઉપાડ્યા છે, પણ હજી ઓફિસ ખર્ચ કર્યો છે નહીં. તો અત્યારે એવું ધારવામાં આવે કે અત્યારે આપણે રોકડા ઉપાડ્યા છે. શું કર્યું છે? રોકડા. બેંકમાં ગયા ને બેંકમાંથી રોકડા ઉપાડી લીધા ને ખીચામાં નહીં ખા, રોકડા આવે તો ઉધાર. ક્યાંથી રૂપિયા પડ્યા? બેંકમાંથી. એટલે બેંક આપનાર છે ને, અને આપનાર હંમેશા કેવી હોય? જમા. એસબીઆઈ બેંક ખાતે જમા અગિયારસો. Easy or not? આને છે ને ઓલું કરી લેજો, થ્રી સ્ટાર માર લેજો, કારણ કે આમાં ઘણી વાર સ્ટુડન્ટ્સ મિસ્ટેક કરે જ છે, કરે જ છે. વિરાટ પાસેથી રૂપિયા પંદરસો નો ચેક મળ્યો. ચેક મળ્યો વિરાટ પાસેથી, તો આપણે ચેક ક્યાં દેશું? બેંકમાં દેશું. એટલે રૂપિયા આપણા બેંકમાં આવી જશે. તો બેંકમાં રૂપિયા આવે આવે તો શું કરવાનું હોય? ઉધાર. એટલે એસ હા એસબીઆઈ બેંક ખાતે ઉધાર પંદરસો. આ ચેક આપણને આપ્યો છે કોને? વિરાટે. તો વિરાટ આપનાર છે ને, આપનાર હંમેશા કેવો હોય? જમા. તે વિરાટ ખાતે જમા પંદરસો. હજી કહું છું, દરરોજ દસ વખત છે ને ઉધાર જમાના નિયમ બોલી લેવાના, એટલે જો આપણે એકાઉન્ટ કેવું હાલે સમસમાટે. પાર્થિવને રૂપિયા ત્રણ હજાર નો માલ રોકડેથી વેચ્યો, તેમાંથી અડધા નાણાં ચેકથી મળ્યા. ચલો, પેલા તો પાર્થિવને માલ વેચ્યો છે એટલે વેચાણ તો જમા હોય. અડધા નાણાં ચેકથી મળ્યા એટલે અડધા એટલે કેટલા થયા? ત્રણ હજાર ના અડધા એટલે પંદરસો. પંદરસો નો ચેક મળ્યો અને ચેક ક્યાં જવા દેશું આપણે? બેંકમાં. એટલે રૂપિયા બેંકમાં આવશે. બેંકમાં આવે તો ઉધાર. એસબીઆઈ બેંક ખાતે ઉધાર કેટલા? પંદરસો. ત્રણ હજાર નો માલ વેચ્યો, પંદરસો નો પાર્થિવે ચેક આપ્યો. તો હજી આપણે પંદરસો પાર્થિવ પાસે માંગીએ ને, એટલે પાર્થિવ આપણો દેવાદાર. દેવાદાર હંમેશા કેવો હોય? ઉધાર. જેને આપણે ઉધારમાં માલ વેચીએ આપણો દેવાદાર કહેવાય, અને દેવાદાર હંમેશા ઉધાર હોય. પાર્થિવ ખાતે ઉધાર પંદરસો. અથવા એવું પણ યાદ રાખી શકાય કે પાર્થિવ પાસે પંદરસો લેણા છે, લેણું એટલે અચ્છા ઓકે, રોકડે થી વેચ્યું છે એટલે પાર્થિવે શું કર્યું હશે? અડધા ચેક થી આપ્યા અને અડધા નાણાં રોકડા આપ્યા, એટલે રોકડા આવે તો ઉધાર. Thank you so much. રોકડ ખાતે ઉધાર પંદરસો, તે વેચાણ ખાતે જમા ત્રણ હજાર. ક્લિયર છે? ઈઝી છે કે નથી? થાકી ગઈ? ચા પીવો છે? આગનું વીમા પ્રીમિયમ ચારસો પચાસ અને જીવનનું વીમા પ્રીમિયમ ત્રણસો ચેક થી ચૂકવ્યું. આગનું વીમા પ્રીમિયમ એ તો ધંધાનો જ ખર્ચ કહેવાય, એટલે એને ઉધાર કરશું. જીવનનું વીમા પ્રીમિયમ આ તો માલિકનો ખર્ચ છે ને, એટલે ઉપાડને ઉધાર કરશો. અને કેમાંથી ભર્યું છે? ચેક થી. તો રૂપિયા ક્યાંથી જશે? બેંકમાંથી. તો બેંકને જમા કરશું. ચલો એની આમ નોંધ અહીંયા લખી નાખો. આગના વીમા પ્રીમિયમ ખાતે ઉધાર, આગના વીમા પ્રીમિયમ ખાતે ઉધાર કેટલા રૂપિયા હતું? ચારસો પચાસ. પછી ઉપાડ ખાતે ઉધાર કેટલા હતું? હે, ત્રણસો રૂપિયા ક્યાંથી ગયા? બેંકમાંથી ને, તે એસબીઆઈ બેંક ખાતે જમા સાતસો ને પચાસ. ઇઝી છે, રમકડા જેવું ચેપ્ટર. ડિવિડન્ડ વોરંટનો રૂપિયા બે બસો નો ચેક બેંકમાં ભર્યો. ચેક બેંકમાં ભર્યો એટલે એનો મતલબ કે રૂપિયા બેંકમાં આવશે, તો એસબીઆઈ બેંક ખાતે ઉધાર કરવું પડે ને. એસબીઆઈ બેંક ખાતે ઉધાર કેટલા? બસો. તે શેનો ચેક મળ્યો છે આપણને? ડિવિડન્ડ વોરંટ ની આપણી આવક છે ને, આવક હંમેશા કેવી હોય? જમા. તે ડિવિડન્ડ વોરંટ આવક ખાતે જમા કેટલા? બસો. ક્લિયર છે? બેંકે આપણા ખાતામાં બેંક વ્યાજના સો જમા કર્યા છે. બેંકે જમા કર્યા એનો મતલબ કે બેંકે આપણને વ્યાજ આપ્યું છે. વ્યાજ આપણને આપ્યું એટલે આવક, આવક જમા અને બેંકને શું કરવાની હોય? ઉધાર. એમ કદાચ યાદ ન રહે તો આમ યાદ રાખવાનું કે બેંકે વ્યાજના સો શું કર્યા? જમા. તો આપણે વ્યાજને જમા કરી દેશું અને બેંકને શું કરી દેશું? ઉધાર. એમાં બે વ્યવહાર છે એટલે અહીંયા પેલા એ કરીને લખીએ. એસબીઆઈ બેંક ખાતે ઉધાર સો, તે બેંક વ્યાજ આવક ખાતે જમા કેટલા? સો. ક્લિયર? બી કરીને પચાસ રૂપિયા બેંક ચાર્જીસ ના ઉધાર્યા છે. બેંક ચાર્જીસ ઉધાર્યા ને એને તો આપણે ઉધારી દઈએ. આપણે શું લખશું? બેંક ચાર્જીસ ખાતે ઉધાર પચાસ, તે કોને જમા કરશું? એસબીઆઈ બેંકને. એટલે એસબીઆઈ બેંક શું કરે? આપણા ખાતામાંથી રૂપિયા માઇનસ કરી નાખે. માઇનસ કરે એટલે બેંક રૂપિયા જમા કરી નાખશે. બરાબર છે? ક્લિયર? શ્રી પરમને રૂપિયા આઠસો નો ચેક હિસાબ પેટે આપ્યો. ચાલો, પરમને ચેક આપો તો શું થશે? આમ આમ વિચારવાનું, ઇમેજિનેશન કરવાનું. આપણે પરમને ચેક આપ્યો એટલે પરમે તો ચેક લઈ લીધો, લેનાર ખાતે ઉધાર. એટલે અહીં લખવાનું પરમ ખાતે ઉધાર કેટલા રૂપિયા? અઠ્યાવીસ. આઠસો કે અઠ્યાવીસ? આઠસો. હા, અને રૂપિયા આપણા બેંકમાંથી વયા જશે. તે એસબીઆઈ બેંક ખાતે જમા. ક્લિયર છે કે નથી? ક્લિયર ને? શ્રી શિવાજી પાસેથી રૂપિયા છસો નો ચેક મળ્યો. હાલો, પ્રેક્ટિકલી વિચાર. શિવાજીએ ચેક આપ્યો. હા હા, શિવાજીએ આપણને ચેક આપ્યો એટલે રૂપિયા બેંકમાં આવશે, એટલે એસબીઆઈ બેંક ખાતે ઉધાર તે શિવાજી ખાતે જમા. કેટલા રૂપિયા છે? ઈઝી, મસ્ત હતો ને? આના જેવો એક દાખલો છે, આપી દો હોમવર્કમાં. સેમ આના જેવો છે, સ્વાધ્યાય. આ હું જોમાં સેમ એના જેવો છે ને એટલે આપું છું, કેમ નહીં? અહીંયા હું તમને આમ પ્રેશરાઇઝ નથી કહેતો, હું તમને શું કહું, નો થાય તો કઈ વાંધો નહીં, તમે અહીંયા આવી અને મને આમ સિમ્પલી કહી દેવાનું, પણ કોપી કરીને નહીં આવવાનું કે ભાઈ અમે ચોરી જોઈ જોઈને લખીને આવ્યા તો એ મને નહીં ગમે. બાકી તમારે અહીંયા આવીને કહી દેવાનું, સર હોમવર્ક નથી મને કઈ. હે, પણ ટાઈમ હોય તો કરાય ને, એમ કહું, ટાઈમ હોય તો કરવાનું. આઠમું, હા, ટાઈમ હોય ને તો કરવાનું, એમ કહું છું. ન થાય તો હું તમને ફોર્સફુલી એમ નહીં કહું.